નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ નાઇટનો વાર છે મિત્રો, શુક્રવારના રોજ આજની મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આવક તો બંધ છે મિત્રો, ગઈકાલથી જ આવક બંધ કરી દેવામાં આવેલી છે. હાલ ગુરુ, શુક્ર અને શનિ ત્રણ દિવસ સુધી આવક મગફળીની બંધ છે. રવિવારે રાત્રે રાત્રિના અગિયાર વાગ્યાથી સવારના સાત વાગ્યા સુધી મિત્રો ફરી પાછી મગફળીની રાબેતા મુજબ આવક શરૂ કરવામાં આવશે મિત્રો, જેની દરેક ખેડૂતે ખાસ નોંધ લેવી. હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો તે તમે જોઈ શકો છો ત્રણ નંબરના ડૂમમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તેર નંબરના પિલોરે હરાજી પોગી ગઈ છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ.
બારસો રૂપિયા, બારસો બારસો અગિયારસો રૂપિયા, ચાલે એકાવન, અગિયાર એકાવન રૂપિયા, આ લખેલા પિન્ટુ અગિયાર એકાવન.
મિત્રો અગિયારસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. છાસઠ નંબર મગફળી છે, દાણે થોડીક ઝીણી છે, જોઈ શકો છો, અને આમે પોપટે ઝીણી જ છે. અગિયારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી માલ ચોખ્ખો છે અને વજન થોડોક સારો જ છે. અગિયારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. છાસઠ નંબર મગફળી.
હજાર એક રૂપિયો, હજાર એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, હજાર એકતાલીસ, એકાવન, એકસાઠ, હજાર એકસાઠ, છાસઠ, હજાર ને છ એકોતેર, છોતેર, એકાસી, હજાર એકાસી, છ્યાસી, એકાણું, લખો હજાર એકાણુંમાં ત્રીસો લો ભાઈ.
મિત્રો એક હજાર ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર એકાણું રૂપિયા ભાવ થયો છે. ફોતરું તમે જોઈ શકો છો કાળું પડી ગયું છે, એવો ફોતરું કાળું છે, બાકી માલ સારો છે, વજન છે ભાઈ. એક હજાર એકાણું રૂપિયા ભાવ થયો, એક હજાર ને એકાણું રૂપિયા, ઓગણચાલીસ નંબર.
અગિયારસો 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 હાલ અગિયારસો રૂપિયા, એક લાખ ને હા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો
મિત્રો અગિયારસો રૂપિયા પૂરો ભાવ થયો છે આ માલનો. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. વજનની વાત કરીએ તો વજન માઇનોર એવું થોડુંક હળવું છે, બાકી માલ એકદમ સૂકો છે ભાઈ. અગિયારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો રૂપિયા ભાવ થયો છે. વજન છે માઇનોર એવું હળવું છે, માલ હૂકો હાવ ખખડે છે. અગિયારસો રૂપિયા.
એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બત્રીસ, એકતાલીસ, છેતાલીસ, આ લખવા ખેડૂત દેવાનું
તો મિત્રો એક હજાર ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. વીસ નંબર મગફળી છે, એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. ડંખ વાળો ને એવો માલ છે, આ ટાઈપનો તમે જોઈ શકો છો. આવો હળવો છે માલ, એ એક હજાર ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, એક હજાર છેતાલીસ રૂપિયા ભાવ થયો.
અગિયારસો રૂપિયા, અગિયારસો પચાસ, પચાસ હાલ બોલ તો, એકાવન, એકોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, બાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, હા છેતાલીસ, એકાવન, બાર એકાવન,
હવે મિત્રો બારસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે ભાઈ. જેવીસ મગફળી સારી ક્વોલિટીમાં બારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ બારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. વજન એ સારું છે, એકદમ માલ ચોખ્ખો છે અને સારી ક્વોલિટીમાં ભાઈ બારસો ને એકાવન રૂપિયામાં વેચાણો, બારસો ને એકાવન રૂપિયા.
અગિયારસો રૂપિયા, અગિયારસો, અગિયારસો એક, અગિયાર, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, અગિયાર એકતાલીસ,
તો મિત્રો અગિયારસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. વજન થોડોક છે ભાઈ, અગિયારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
બારસો રૂપિયા, બારસો, બારસો, એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, છાસઠ, એકોતેર, હવે બોલો બાર એકોતેર, નહીં બાર છોતેર, છોતેરમાં લખજો ભાઈ મહાવીર, બાર છોતેર,
તો મિત્રો બારસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. જેવીસ મગફળી છે, બારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આમ જોઈ તો ઓમ ઝીણી છે, જીવી છે, ઝીણી મગફળી છે, બહુ મોટી આમ દાણા બહુ મોટી નથી પણ વજન બહુ સારો હે ભાઈ. બારસો ને છોતેર રૂપિયા ભાવ થયો અને એકદમ હૂકો માલ હો, કોરો માલ છે હાવ. બારસો છોતેર રૂપિયા.
બાર હજાર એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, હજાર એકસાઠ, એકોતેર, હજાર એકોતેર, એમ નો હાલે, હજાર એકોતેર, છોતેર, એકાસી, હજાર એકાસી માં લખી આપણે સોમેશ્વર.
મિત્રો, એક હજાર એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. માલ તમે જોઈ શકો છો, હાવ કોરો માલ છે અને ચોખ્ખો માલ છે. એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. વજનમાં થોડુંક હળવું છે અને માલ એકદમ કોરો છે. અને તમે જોઈ શકો છો, આની અંદર થોડીક ગોગડીને એવું મિક્સમાં છે, આવું ઝીણું. એક હજાર એક્યાસી રૂપિયા ભાવ થયો.
હજાર એકવીસ, હજાર એકવીસ, એક હજાર એકવીસ રૂપિયા બાપુ, એક રૂપિયા, હજાર એક, હા, હજાર એકાવન, હા, હજાર એકાવન રૂપિયા લખી દે.
તો મિત્રો, એક હજાર એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ફોતરું કાળું પડી ગયું છે. ગિરનાર મગફળી છે. એક હજાર એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી વજન છે માલમાં, ફોતરું કાળું પડી ગયું છે. એક હજાર એકાવન રૂપિયા ભાવ થયો. ફુગી આવી ગઈ છે, ફોતરે ફુગી આવી ગઈ, બાકી વજન છે માલમાં. એક હજાર એકાવન. તેમજ મિત્રો, એક સાડત્રીસ નંબર મગફળી અહીંયા વેચાઈ ગઈ છે, તમને દેખાડી દઉં તો અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. માલ કોરો છે, જોઈ શકો છો, આવો કોરો માલ છે સારી ક્વોલિટીમાં. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે અને વજનની વાત કરીએ તો માઇનોર એવો હળવો છે. અગિયારસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, સાડત્રીસ નંબર.
ડુંગરા હાલો,
સાડા અગિયારસો, સાડા અગિયારસો, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, છન્નું, બાર, એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, બાર છેતાલીસ, એકાવન, છપ્પન,
ફાપરવાડી બેનું પીધેલું. હા રાજભાઈ, મૂકો માં. હા, હારું. હા ભરતભાઈ, હા બાપુ, મારે ડુંગરા
બાર છપ્પન, એકાવન, એકાવન, એકસાઠ, એકોતેર, બાર એકોતેર માં.
હારું. હા.
તો મિત્રો, બારસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, માલ સારી ક્વોલિટીમાં માલ છે, વજનવાળો માલ છે. દાણા તમને દેખાડી દઉં તો જોઈ શકો છો, આ દાણા છે અંદર. બારસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે સારી ક્વોલિટીમાં. બારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. મસ્ત ક્વોલિટી, વજન એ સારો છે. બારસો ને એકોતેર રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર આજે પણ થોડુંક એવું ઢીલું દેખાય છે. હાલ ગઈકાલ ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ પંદર વીસ રૂપિયા જેવું બજાર ઢીલું હતું. આજે જોઈએ તો મિત્રો, દસક રૂપિયા જેવું વધારે ઢીલું પડ્યું છે. એટલે આજે આપણે જોઈએ તો ત્રીસક રૂપિયા જેવી મંદી હાલ બે દિવસમાં જોવા મળી રહેલી છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.